બેબી છે કે બાબો?
નાના બાવના.
જય દ્વારકાધીશ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમને થંબનેલ જોઈને તો ખબર પડી જશે. તો અમારા ન્યૂ બ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે છઠ્ઠી પૂજન, દરિયા ખેડૂતની ઓલા છોકરો નાનો છેલ્લો છે, તો આજ છઠ્ઠી પૂજન છે યાર. તો ફેમિલી, ગામડાનું કેવો રિવાજ હોય તમને બધું બતાવી. તો યાર વિડીયોમાં ઠેઠ સુધી રહેજો એટલે મજા આવશે તમને બધાને. આપણે વીડિયો કદી ચાલુ રિવીલ નથી કર્યું, તો આપણે એની પહેલાં ફેસ રિવીલ કરી નાખવાનું છે. ફેમિલી, આ છે ધાબાવાળું મકાન, પહેલાં આમાં રહેતા અને પછી છે ને ઓલી ઝૂંપડી છે ને આમાં રહેવા વી ગયા છે. અત્યારે અત્યારે કેમાં છે કંઈ ખબર નથી. આપણે છે ને પહેલાં અહીંયા જઈ ના હોય કે ઓલા પણ કંઈ ખબર નથી, જાય પછી ખબર પડે. ફાઇનલી ફેમિલી, જો તમે એના ઘરે પહોંચી ગયા અને હવે સીધા છે ને આપણે ઘરમાં જ વયા જઈ. આપણા બધા જુઓ તમે અહીંયા વાતો ને એવું કરે ને, તો આપણે ફટાફટ છે ને ફેસ રિવીલ કરી નાખીએ.
એમ નથી એલા, છોકરાને તમે કવરો હું હોય તમે.
ફાઇનલી તમે જોઈન કીધું બેબી છે કે બાબો? જો તમે બધા જો તમે અહીં કામ કરે છે, આપણને કઈ ખબર નથી. એ હરખું કામ કરજો પા, કઈ ઘટવા દેતા નહીં.
વાંધો નહીં લાગે, કાંઈ ન ઘટે પછી કાંઈ.
જો તમે બધું કામ ચાલુ છે ફટાફટ,
એટલે આ મોબાઈલ પર ઉતારતા વિડીયો મોટું મોટું બસ દેખાડવાનું નથી કા?
કાંઈ નથી દેખાડ્યું.
તો ભલે.
ફાઇનલી છે ને લેટ વહી ગઈ છે અને બધું કામ થઈ ગયું છે. તો તમે ઘણું ખરું
કમ્પ્લીટ આમ જુઓ, લેટ જ ગઈ, તૈયારી ફૂલ લેટ વીજ. બોલો જો હું કરું?
જો તમે લેટ વાટે બેઠા, પણ હવે કઈ લેટ વાટે તો કઈ રહેવાય નહીં.
હું તો એટલે ભાઈ ઊભો લેટની વાટે ઊભો મારા વાલા. હું શું કરું લેટ વગરનું? અંધારું થઈ ગયું, લેટ કઈ છે નહીં, ફ્લેશ પકડીને ઊભો, મારે મોઢું દેખાતું હોય સારું એમ. લેટ મેકલાવાનું મારા વાલા કોક.
કદાચ ને સો ટકા લેટ નહીં આવે, પણ કઈ કામ તો કઈ બંધ નહીં રહે.
હા, એ બરોબર છે. લેટ ન હોતે આપણે કામ તો કરવાનું છે તો કરવાનું છે, સક્સેસફુલ કામ કરવાનું. ચાલો.
ચાલો, જો તમે સ્ટેડી બોય હોતું છે અને આપણે બધા જોવે છે.
મારા નાથે દુનિયા આખી જોતી રહી જાય, આપ્યું સારાથી દીધું વાલે અમને કોઈ વાતે.
વાહ વાહ.
ભાઈ આવડા બધા શું કરે ફેમિલી? જોવો તમે, આ ગામડાનો રિવાજ હોય બધા આવો.
એ વીરા મારી વીરા નેન્સી બેન વીરા લઈ
જો તમે આ બધી ફોટા પાડવાનું કામ ચાલુ છે.
બા તમે અબુલબેન તમે આવો.
તમે આ બધા ફોટા પડાવે ને આ કેમેરામેન ઠેઠ અહીંયા ચડી ગયા.
તા ચડી ગયા તમે જુઓ.
જો તમે
બા ચાલો ઊભા રહો.
થંબનેલ ને એવું બધું પાડ્યું અને ગામડાનો રિવાજ તો જોવો તમે આવું કંઈક હોય ને પૈસા એટલે બત્તી પકડવા મારા એટલે સારી વાત કહેવાય, કેમ કે લાઇટ નથી એટલે કા.
હાલો ભાઈ, હવે અમારે યાની નેન્સી બેન નો. હાલો નેન્સી આયા જો.
જોવો તમે ઘણા બધા તૈયારી કરે છે અને આ સકડ શું કરો કર્યું ગોળ?
એ હું લેવા કર્યું
એમાં નાના બાવને હુવડાવવાનું છે ને એટલે.
નાના બાવને હુવરાવવાનું છે એટલે કામ કન્ટિન્યુ બધું શરૂ છે અને આવી રીતનું અમે કામ કરીએ છીએ કા.
હા.
જો તમે આવું બધું કામ ચાલુ છે અને ફેસ રિવીલ હમણાં કરવાનું છે. ફેમિલી, આપણે બધું કામ પૂરું થઈ ગયું એટલે આવી જશે દરિયા કાંઠે. અહીંયા છે ને સનસેટ હાથમાં એટલે બહુ મજા આવે ને તમે પણ ક્યારેક આવો ને ત્યારે સનસેટ હાથમાં ને ત્યાં સુધી દરિયામાં રહેજો એટલે તમને પણ મજા આવશે. અને આ વીડિયો ટૂંકો છે, મને ખબર છે ને તમને ખબર છે. તો પછી આપણે આજમાં જ ગયેલા હતા, અત્યારે દરિયો ભરાઈ ગયો. એ આપણે બ્લોક બનાવેલો, તો કયો બ્લોક બનાવેલો? તો ટીટમનો.
તો યાર ટીટમ કેવી રીતે પકડે તમારે જોવું હોય ને તો વિડીયોમાં રહેજો, નકર ન રહેતા. તો આશા છે કે આજનો બ્લોગ તમને યાર ગમ્યો છે. યાર ગમ્યું તો યાર લાઈક, કમેન્ટ, શેર શેર કરવાનું ભૂલતા નહીં. મળું તમને નેક્સ્ટ વિડીયોમાં વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે કાલનો વીડિયો ન જોયો ને તો યાર જોઈ લેજો. એમાં છે ને બહુ એટલે બહુ હેરાન થઈ ગયા છે ને, અમારું વાઘું ખોવાઈ ગયું, મળતું જ નહોતું. અને આજનો વીડિયો તો આપણે ટીટમ પકડવા આવેલા છીએ ને સેજલબેનની બધે આવેલા છે. તો ટીટમ કેવી રીતે પકડી તમને આ વિડીયોની અંદર ખબર પડી જાય, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. અને ચેનલમાં પહેલી વખત આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આ ચેનલની અંદર ફેમિલી તમને છે ને મચ્છીના વીડિયો જોવાની મજા આવશે. ફાઇનલી જો તમે સેજલની બધા આપણે ભેગા થઈ ગયા. આવડા જો તમે ટીટમ પકડીને લાવ્યા છે. અને એક ટીટમ જો તમે ધનજીભાઈ પણ પકડી લીધો અને સેજલભાઈને ઘણા પકડ્યા.
મને કવડો મોટી કરી દો.
શું જડ્યું?
ઓલા પણ
ભૂતી ગયા. જો સેજલભાઈને કવડું મોટું મોંડિયું જડ્યું
ઓલા પણ જીરો બેઠો.
ભાઈ સાહેબ. જો તમે કવડું મોટું મોંડિયું ગારાવાળું છે. અને પછી છે ને તમને ધોઈને બતાવશું. જો પકડી આવશો કે?
હા.
તો હાલો પકડી આવો. હાલો ફાઇનલ ફેમિલી ઓલો પણ ટીટમ હે સેજલબેન લાઈફ હે પકડવા, તો પકડીને આવીને પછી હું તમને બતાવું. જો તમે પકડી લીધો, પકડાઈ ગયો. તો ફાઇનલ ફેમિલી ટીટમ પકડાઈ ગયો ને એ ટીટમ હે આપણે પડ્યો હો. ટીટમ લઈને આવેલા છે અને પછી તમને બતાવું ટીટમ. અને તમારે પણ આવો ગમે ને ગારો પડતો હોય ને તો તમે પણ ટીટમ બતાવો દાદો. અને ભાઈ આપણે તો ઝબલું ભરી લીધું હો. આ છે આપણું ઝબલું. અને સેજલબેન જો તમે આ ટીટમ લાવ્યા છે. સેજલબેન એક ચડી ગયો ફેમિલી. તો ટીટમ તો આપણે જડવા મળ્યા. એક બે છે એમ કીધું. અહીં જો એક તો વિયો ગયો ને બીજો પકડે છે. જો પકડાઈ ગયો, બતાવો તો.
ચીની જીતી.
હા, ઝીણી એવી ઝીંગલી છે બોલો.
આવડી છે, આવડી તો.
એક વી ગઈ કા બીજી તો હવે ગોતે. પણ ફાઇનલી સેજલા દરહણ જોવો તમે, એકલા ગારો ગારો સી છે. અને આપણે ટીટમ તો આપણે કિલો દોઢ કિલો જેટલા પકડ્યા. તો તમે આખી ખોલી ભરી ગઈ ને ભાઈ. ડોલમાં ડોલમાં ઘણા બધા ને આપણે છે ને ઘણા પકડ્યા.
બે બે લે પકડા અમે.
તો તમે શીતલબેન આપણા લઈને આવેલા આવે છે ટીટમ.
એના નો.
તમને સારી જગ્યાએ ધોઈ નાખીને પછી બતાવી કા.
હા.
ચાલો ધોઈ નાખો ને.
હા.
ફાઇનલ આપણે ટીટમ ધોતા હતા તો આપણે ને કવડું મોટું મેઠું ચડી ગયું.
<laughs> લુગડા તમે હારી.
સેજલબેન ને એ છે ને હવે કાઢશે ને હિસાબ. જો તમે કવડું મોટું છે ભાઈ. તો આને છે ને પહેલાં કાઢી લઈને પછી તમને બતાવ્યું. ફાઇનલી જો તમે બે બેનો છે ને ઝીંગા ધોવે છે ભાઈ. અને ઓલા છે ને જબલામાં તો આપણે એ પણ બધા બધા ભેગા કરી નાખ્યા.
જીરા જીરા.
ને હવે છે ને શીતલબેન ધોવે છે એટલે ગારો હોય એટલે તમને છે ને જોવાની મજા આવે. અને સેજલબેન હવે એ નાઈ નાખશે. અને હવે તમને છે ને ટીટમ ધોઈને બતાવી. ધોવાઈ ગયા, હાલો ઠલવીને બતાવી. હાલો ફાઇનલી ફેમિલી બધા ટીટમ આપણે ઠલવી દીધા છે. અને આ છે ને મોટું હોંડિયું એવું ઈ છે. હોંડિયું પણ ડેન્જર છે ઝીંગા ક્યાં કરતાં મોટું હોંડિયું છે એ તો તમે વિચાર કરો. અને ભાઈ આ છે ને ઝાડમાં આવે એવો ટીટમ આપણને જડી ગયો છે. એક આ છે કોકરવું, ટીટમ જીવતે જીવતા છે. આપણે તો થોડાક જ પકડ્યા, બાકી આ શીતલબેને અને સેજલબેને બધા ટીટમ પકડ્યા કા.
હા.
ફાઇનલી ફેમિલી છે ને ટીટમ આપણે ગણી લઈને પછી તમને કે કેટલા છે એમ. ફાઇનલી ફેમિલી એટલા બધા ટીટમ છે ને, ત્રેપન ટીટમ છે. કેટલા? ત્રેપન ટીટમ છે ને ભાઈ, તમારે પણ આવો કંઈક દરિયો હોય તો તમે પણ ગોતવા જાજો એટલે તમને પણ જડે. ભાઈ સાહેબ જો તમે કેવા ટીટમ છે, મસ્ત ટીટમ છે યાર. કાલ દરિયે ખેડૂત એને એને પકડ્યા ને આજ આપણે પકડ્યા. તમે કેટલા હતા તો કેટલા રીડા કાલે?
હું નથી જેલી, શીતલ જેલી, પાંચ છ ગ્રામ હતા.
પાંચસો ગ્રામ રીડા ને આજ તો ફેમિલી કિલો ઉપર છે. તમે જોઈ શકો છે ને.
કાલે
આ સેજલબેન હમણાં મેઠું કાઢીને લેવા ઝાળમેલ કાઢતા તમને ખબર જ છે. અને આને મેઠું કહેવાનું આવે દરિયાનું, કસલા કરતાં અલગ આવે. કસલોય ન કહેવાય અને મેઢું ન કહેવાય, અને બીજું એક કહેવાતું છે ફેમિલી. અમે તો બધા મેઢું કહી, તમે શું કહેતા હોય કોમેન્ટમાં કહી દેજો. ઓ ભાઈ તમે છે ને તો લેનમાં ગોઠવાય મોટા એટલા ટીટમ છે અને બીજા બધા તો નાના નાના છે. પેલી ડોલમાં મોટા આને કહેવાય, બહુ મોટા તો ન કહેવાય પણ મીડિયમમાં છે એટલે હાલ. એટલે આપણું બધું કામ થઈ ગયું છે અને આપણું બધું શાક ધોવાઈ પણ ગયું ને હવે આવ્યું છે આપણે ઘરે. અને ઘરે જઈને તમને છે ને શાક.